નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારા બધાનું આપણી યુટ્યુબ ચેનલમાં. જો તમે તમારા પશુની જાહેરાત કરવા માંગતા હોય તો આ ઓન સ્ક્રીન પર તમે મોબાઈલ નંબર જોઈ રહ્યા છો, એના પર આડો મોબાઈલ કરીને સારામાં સારો વિડીયો મોકલી શકો છો. બિલકુલ ફ્રી છે મિત્રો. મિત્રો, આજે તમારા માટે સારામાં સારી ભેંસ લઈને આવ્યા છીએ જે વેચવાની છે મિત્રો. જોવા ક્યાં મળશે એ આપણે કહી દઈએ. ગામ બનિયારી, નાની બની વિસ્તારમાં જોવા મળશે મિત્રો. માલિક દ્વારા વિડીયો આવ્યો છે આપણને. માલિકનું નામ છે ભરતભાઈ દેવાભાઈ આહિર. તો એ આપણે એના પણ આપણે કોન્ટેક્ટ નંબર પણ આપી દઈશું મિત્રો. અને મિત્રો, આ ભેંસ વિયેલી છે એક મહિનાની અને 13 લીટર જેવો દૂધ છે બે ટાઈમનો. અને મિત્રો, 2.25 લાખ રૂપિયા કિંમત છે મિત્રો. મહિના દિવસની વિયેલ છે, નીચે પાડો છે. 2.25 મહિનાની વિયેલી છે મિત્રો, વેચવાની છે. કિંમતમાં ફેરફાર થઈ જશે, રૂબરૂ જશો મિત્રો. મિત્રો, તમે પણ પશુ ખરીદો તેના પહેલાં તમે આંચળ ચેક કરી લેજો મિત્રો, કારણ કે હમણાં ઘણા બધા એજન્ટો એવા પણ હોય છે કે છેતરપિંડીવાળા નીકળે છે. તો મિત્રો, આ ભાઈ એવો છે, સારો છે એજન્ટ, એ તમને કદી છેતરશે નહીં. ભરતભાઈ દેવાભાઈ આહિર એ એજન્ટ સારામાં સારો એજન્ટ છે મિત્રો. એના પરથી તમે જે ભેંસ ખરીદવી હોય તો એના ભાઈ પાસેથી ખરીદજો. અને બીજા પણ એજન્ટ એવા છે કે એના આપણે તમે વિડીયો જોતા હશો, એના આપણે ઘણા ખરા વિડીયો નાખીએ છીએ. બે એજન્ટને આપણે યકીન છે કે કઈ દી છેતરપિંડી ન કરશે. એક પટેલ અને એક આહિર મિત્રો, એ કઈ દી છેતરપિંડી ન કરે મિત્રો. આ ભૂરો પાડો વેચવાનો છે, એની કિંમત 70,000, એ પણ ગામ બનિયારી અને નાની બની વિસ્તારમાં જોવા મળશે મિત્રો. તો જે કોઈને લેવી હોય તો દેવાભાઈનો કોન્ટેક્ટ કરી લેજો. જય માતાજી.